અરે આડી પોથી મસ્ત લાગે એવું
વાહ જિગ્નેશ તું કોપી, વાહ, વગાડો દેશી.
કપડાનો કલર.
તો નમસ્કાર મારા ભાઈઓ ભાઈઓ વિડીયો એક વાયરલ થયો છે, તેમાં તમે આ ભાઈને જોઈ શકો છો. આ ભાઈ પહેલી નજરે તો મારા વાલીડાઓ તમને એવું જ લાગ્યું છે કે ખાસ આ જીગ્નેશ કવિરાજ સુપરસ્ટાર, આપણા ગુજરાતનો કિંગ વાઘ એવો ગુ- જીગ્નેશ કવિરાજ જ આ ગીત ગાઈ રહ્યો છે. પરંતુ મિત્રો, આ તમારી એક જાતની વેમ છે, કારણ કે મિત્રો હાલમાં જ જીગ્નેશ કવિરાજનો ટુ કોપી પણ મિત્રો માર્કેટમાં આવી ગયો છે અને આ ભાઈનું નામ છે મિત્રો અલ્કેશ સોલંકી કરીને. અને મિત્રો, આ ભાઈએ તો હાલમાં ગુજરાતમાં બૂમ પડાવી દીધી છે મારા વાલીડાઓ, કારણ કે મિત્રો તમે આ જિગ્નેશ કવિરાજનો ફોટો જોઈ શકો છો એક બાજુ, અને એક બાજુ મિત્રો એ આગળ ભાઈનો વિડીયો હું તમને બતાવવાનો છું. અને પહેલી વખત જ્યારે મેં પહેલી નજરે જ્યારે આ જિગ્નેશ કવિરાજના ટુ કોપી જે ભાઈ છે ને એમનો વિડીયો જોયો ને મારા ભાઈઓ, ત્યારે હું પણ ચોંકી જ ગયો હતો. પરંતુ મિત્રો પછી જ્યારે કોમેન્ટો વાંચીને ત્યારે મને ખબર પડી કે આ તો જિગ્નેશ કવિરાજનો ટુ કોપી આ ભાઈ છે. પરંતુ મિત્રો હાલમાં જે આ ભાઈએ જે ગીત ગાયું છે ને એ મિત્રો એકદમ મિત્રો જિગ્નેશ કવિરાજના અવાજમાં જ ગાયું છે અને તેમની શકલ પણ તમે આ ફોટામાં જોઈ શકો છો કે એકદમ મિત્રો જિગ્નેશ કવિરાજને મળતી જ આવે છે મારા વાલીડાઓ. તો તમારા માટે ખાસ મિત્રો આપણે ગુજરાતના ટ્રેન્ડિંગ અવનવા વિડીયો લઈને આવતા જ હોઈએ છીએ, એટલા માટે મિત્રો ખાસ આ ચેનલ પર નવા હોય તો મારા ભાઈઓ વિડીયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને બને એટલો મેક્સિમમ લોકો સાથે શેર કરવાનો પ્રયાસ કરજો મારા વાલીડાઓ, એટલે મને પણ સપોર્ટ મળી રહે અને તમને અવનવા આવા ગુજરાતના અવનવા કલાકારો વાયરલ થતા જ હોય છે દરરોજ મિત્રો, એ બધા જ કલાકારોના વિડીયો પણ મિત્રો તમને આપણી ચેનલ પર મળી રહેવાના છે. તો મિત્રો આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આ ભાઈનો અવાજ તમને કેવો લાગે છે ખાસ એ વિડીયોની નીચે કોમેન્ટ કરી દેજો મારા વાલીડાઓ. તો મિત્રો આપણે તમને એ વિડીયો બતાવી જ દઈએ છીએ, પરંતુ પહેલાં એ પહેલાં મિત્રો આ ભાઈની તમને થોડી માહિતી આપી દઈએ. તો મિત્રો આ ભાઈનું નામ છે અલ્કેશ સોલંકી અને મિત્રો આ ભાઈ હવે લાઈવ પ્રોગ્રામ પણ કરે છે જિગ્નેશ કવિરાજની જેમ. તો મિત્રો તમારે પણ પ્રોગ્રામનો ઓર્ડર આપવો હોય તો પણ તમે આપી શકો છો આ ભાઈને મિત્રો. તો મિત્રો હવે આપણે બહુ વાર નથી કરવી, બહુ વાતો નથી કરવી ને એ વિડીયો તમને બતાવી દઈએ. એ પહેલાં મસ્ત અને એક વિડીયોને એક લાઇક કરી અને કોમેન્ટ મારા ભાઈઓ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ નાખો હવે એ વાલીડાઓ એ વિડીયો આપણો.
એ ધણીથી મારો પરસેવો મુસતી, ખબર છે મારા માટે પેપડો એ પૂજતી.